નમસ્તે. આજે આપણે એક પુસ્તક વિશે વાત કરવાના છીએ. પેરેન્ટિંગ પુસ્તક છે અને પુસ્તકનું નામ છે Simplicity Parenting by Kim John Payne. આ લેખક છે જેમણે 30 વર્ષથી વધારે પેરેન્ટ્સ કાઉન્સલર તરીકે એમણે કામ કર્યું છે. એનાથી પણ વધારે એમનો અનુભવ છે. એમના બ્લોગ્સ છે આના વિષય પર. એઝ અ કાઉન્સલર એ કામ કરે છે અને વાલ્ડોર્ફ શિક્ષણ પદ્ધતિના જાણકાર છે. આ પુસ્તકની મને એક વાત ખૂબ સ્પર્શી ગઈ અને એવું હતું કે આ લેખકે ઇન્ડોનેશિયાના જકાર્તામાં યુદ્ધ થયું એ સમય પછી ત્યાંના બાળકોમાં એક પ્રકારનો પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર નોંધ્યો અને એ બાળકો સાથે એમણે કામ કર્યું. એ તકલીફ તો દૂર થઈ, પછી એમણે એમની કારકિર્દી દરમિયાન સૌથી સુખી અને સુસજ્જ પરિવાર ઇંગ્લેન્ડના એવા બાળકોની સાથે કામ કરવાનું થયું, મા બાપ સાથે કામ કરવાનું થયું અને એમના લક્ષણો, એ બાળકોના લક્ષણો પણ એમને જે ઇન્ડોનેશિયાના જકાર્તાના યુદ્ધ પછીના જે બાળકોના લક્ષણો હતા એમની સાથે સરખામણી કરી તો એકદમ સરખા લાગ્યા. હવે જ્યાં ઇંગ્લેન્ડના સુખી પરિવારના બાળકો છે એમણે તો ક્યાંય એટલે ક્યાંય યુદ્ધ કે એવું કંઈ જોયું નથી, તેમ છતાં પણ એ લોકોનામાં આ સ્ટ્રેસ આવ્યો ક્યાંથી? એટલે લેખક એવું કહે છે કે આ બધા બાળકો જે સુખી પરિવારના છે, આપણે જેમને એવું કહીએ છીએ કે આમની પાસે બધું જ છે, એ બાળકો સતત એક પ્રકારનો તણાવ અને એક પ્રકારની અનિશ્ચિતતા, કન્ઝિસ્ટ સ્ટ્રેસ એન્ડ ઇન્સિક્યોરિટી એ સતત અનુભવી રહ્યા હતા અને એના કારણે એ લોકોનામાં આ પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડરના લક્ષણો દેખાયા. પછી તો એમણે એમના મા બાપ અને બાળકો સાથે કામ કર્યું અને પછી એમણે અમુક અમુક એમની પદ્ધતિ વિકસાવી અને બાળકો સાથે પ્રયોગો કર્યા. એમના બ્લોગ્સ પણ છે એમની અને પછી એ પ્રયોગો પછી એમણે જે તારણો કાઢ્યા એ આ પુસ્તકમાં એમણે આપેલા છે. એટલે આપણે એ બધા વિશે આમાં વાત કરીશું. એમાંની ત્રણ મુખ્ય મુદ્દા જે મને ખૂબ ગમ્યા એના વિશે આપણે વાત કરશું. લેખક એવું કહે છે કે ઘણી વખત એવું થાય કે તમારો પેરેન્ટિંગનો જે અપ્રોચ છે, તમે જે બાળકને જે રીતે તમે ઉછેર કરી રહ્યા છો, કદાચ એ ખોટો ના હોય, એ બરાબર હોય, તેમ છતાં પણ તમને એવું લાગતું હોય કે બહુ જ બધું છે, ખૂબ ઓવરવેલ્મિંગ છે, ખૂબ તણાવવાળું છે, તમારું બાળક અને તમારા સંઘર્ષો સતત ચાલી રહ્યા છે. તો એમણે એવું પણ સમજાવ્યું કે ઘણી વખત તમારું જે રીત છે એ ખોટી નથી, પણ તમારો દિવસ આખો કેવી રીતે બનેલો છે, how your day is structured, એ કદાચ ખોટો હોઈ શકે. એમાં કદાચ જો તમે નાના ફેરફાર લાવો અને એ ખૂબ મોટો ફેર પાડી શકે. તો એમનું પહેલું જે એમણે વાત કરી છે ને એ એમની વાત છે કે સિમ્પ્લિફાય the physical environment. તમારું બાળક જે વાતાવરણમાં જીવી રહ્યું છે, મોટું થઈ રહ્યું છે, તમારું ઘર, એમાં બને એટલું ક્લટર્સ, એટલે કે બને એટલું જેટલું બી આમ ક્લટર્સ છે તમારા ઘરમાં એ બને એટલું ઓછું કરો, એને એ લોકો એવું કહે છે. દાખલા તરીકે એવું વિચારો કે તમારી બાળક પાસે કેટલા રમકડા છે. બહુ બધા રમકડા છે તો એને થોડા ઓછા કરો. તમારા બાળક પાસે બહુ જ બધા કપડાં છે તો એને ઓછા કરો. એટલે લેખક એવું કહે છે કે તમે કોઈ એક વિસ્તાર પસંદ કરી શકો, જેમ કે બાળકના રમકડા અથવા તો બાળકના ચોપડીઓ કે બાળકની પેન્સિલના કલર, બાળકના કપડાં, અને ધીમે ધીમે રોજ પ્રયત્ન કરો કે બને એટલું ઓછું કરો, એમાંથી ન જોઈતી વસ્તુઓ કોઈને આપી દો કે એમ કરીને ક્લટર્સ ઓછા કરો. પણ બાળકની નજર સામે ઓછામાં ઓછા રમકડા, ઓછામાં ઓછી વસ્તુઓ અને બને એટલું સરળ દેખાય અને સુઘડ દેખાય એવું કરો. એમની વાત બહુ સરસ છે કે જ્યારે તમે બાળકને વધારે કોમ્પ્લેક્સ વાતાવરણ જ્યારે આપો છો કે જેમાં બહુ જ બધી વસ્તુઓ છે, ત્યારે બાળક છે ને એ પોતાનું ધ્યાન એક વસ્તુ પર કેન્દ્રિત નથી કરી શકતો. એને બહુ બધી વસ્તુઓમાં ઇન્ટરેસ્ટ થાય એટલે એક વસ્તુ પર એની વસ્તુમાં ધ્યાન કેન્દ્રિત ના થાય. એટલે બને ત્યાં સુધી ક્લટરલેસ એના પર કામ કરો. બીજું એમણે એવું પણ કીધું છે કે જ્યારે બાળક પાસે ઓછા રમકડા હશે ને ત્યારે બાળક હવે મારે શું કરવાનું, આ રમી લીધું, હવે બીજું કઈ ગેમ છે મારી પાસે, આ રમી લીધું, હવે કયું રમકડું છે, આઈંગ ઓન નેક્સ્ટ. હંમેશા બાળકને એવું લાગે કોઈ આ પતી ગયું, હવે બીજું શું કરું. એના કરતાં બાળક છે ને એ એક રમકડા સાથે લાંબો સમય સુધી રમશે. હું આનો મારો પોતાનો અનુભવ કહું, જ્યારે મેં આ પુસ્તક વાંચ્યું પછી મેં નક્કી કર્યું કે હું સાર્થના ઘરના જેટલા રમકડા છે એ હું બધા જ સંતાડી દઈશ. મેં બધા રમકડા સંતાડ્યા, 3 કે 4 એવા રમકડા કે જે ઓપન એન્ડેડ છે, એના વિશે મેં ગયા વિડીયોમાં વાત કરી છે, એવા રમકડા એની સામે મૂક્યા. અને એવું થયું કે એ ફક્ત એ 4 પ્રકારના રમકડાઓ સાથે કલાકો રમે છે. એક જ રમકડામાંથી એટલું બધું શોધે છે, એ જ રમકડાને અલગ અલગ રીતે વાપરે છે. જેમ કે હું મેગ્નેટાઇલનું ઉદાહરણ આપું તો એમાંથી અત્યારે ભમરડા જેવું બનાવીને એને ફેરવે. પછી એણે એવું શોધી કાઢ્યું કે અમારા અહીંયા જે હીટર છે ને એ લોખંડના હોય, એટલે લોખંડના હીટર ઉપર એ મેગ્નેટાઇલ ચોંટાડે અને ઊંચા ટાવર બનાવે, ખુરશી લઈ આવે એને ઉપર બનાવે, કલર પ્રમાણે ગોઠવે. એટલે એટલું બધું અલગ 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 એક જ રમકડાથી એવું કરી શક્યો. ક્યારે? જ્યારે એની પાસે આજુબાજુ બીજા બધા રમકડા જતા રહ્યા, એટલે એની પાસે એક જ બચ્યા અને એટલે એમાંથી એ વધારે વધારે સમય આપી અને રમકડા સાથે ઊંડાણમાં રમી શક્યો. આ એમની પહેલી વખત વસ્તુ કે સિમ્પ્લિફાય your child's environment. બાળક જે વાતાવરણમાં ઉછરી રહ્યું છે એને બને એટલું સરળ, બને એટલું સરળ બનાવો. બીજું જે એમણે વાત કરી એ છે કે create and protect daily rhythm. તમારા બાળકનો દિવસ કેવો છે એના પર થોડું કામ કરો. એક પ્રકારનું રિધમ, એક પ્રકારની રૂટીન બનાવો. અહીંયા શિડ્યુલ બનાવવાની વાત નથી કે 6 વાગે જમાઈ જ જવું જોઈએ, એની વાત નથી. વાત એની છે કે બાળકને જ્યારે એ સવારે ઉઠે છે તો એને થોડીક ખબર હોવી જોઈએ કે મારો દિવસ કેવો હશે. એને ખબર હોવી જોઈએ કે હવે સાંજે હું રમીને બહારથી આવું છું, પછી હાથ પગ મોઢું ધોઈને હું જમીશ, પછી હું કપડાં બદલીશ, બ્રશ કરીશ, ચોપડી વાંચીશ, સૂઈ જઈશ. એટલે બાળકને ખબર છે કે હવે મારે આગળ હું શું કરવાનો છું, એને થોડોક અંદાજો છે એવું એ આપવું. અને જેમ કે અમારું ઉદાહરણ આપું તો એક વસ્તુ મેં શરૂ કરી આ પુસ્તક વાંચ્યા પછી કે સાર્થ 4 વર્ષનો છે. ઘણા બધા બાળકોને આપણાને એવું થાય, આપણને કેવી ખબર છે કે સવારે ઉઠ્યા એટલે મને ખબર છે હું બ્રશ કરીશ, નાસ્તો કરીશ, તૈયાર થઈશ, ઓફિસ જઈશ, સાંજે આવીને મારે આટલી રસોઈ કરવાની છે, આટલા બે કામ છે, પતાવીને સૂઈ જઈશ. આ મેન્ટલ મેથ તમે કરી શકો છો, બાળકો આ નથી કરી શકતા, એ લોકો એક ક્ષણમાં જીવે છે. એટલે એને એવું કહેવું કે રાત્રે જ્યારે પણ અમે સૂઈ જઈએ સૂતા પહેલાં, તો હું પહેલી એક વસ્તુ કરું કે અમે આખો દિવસ અમે શું કર્યું એની વાત કરીએ કે તું સવારે ઉઠ્યો, પછી આપણે નાસ્તો કર્યો, પછી તું તૈયાર થયો, પછી તું કિન્ડરગાર્ડન ગયો, ત્યાં તે આવું કર્યું, ક્યાં રમ્યો, પછી હું તને લેવા આવી, પછી આપણે આજે આ જમ્યા, પછી બપોરે આપણે થોડુંક બેસીને કશુંક બનાવ્યું, કંઈક દોર્યું, પછી આ રમ્યા, પછી બહાર ગયા પાર્કમાં, હિંચકા ખાધા. એટલે બાળકે શું કર્યું એનો આખો દિવસનું એને એક પિક્ચર, ચિત્ર બતાવવું. અને પછી અમે આમાં તો હું બીજું પણ ઉમેરું છું કે આમાં આપણે સૌથી સરસ આજે શેમાં તને મજા આવી, કઈ વસ્તુ તને ના ગમી, અથવા તો આજે કોઈક એવી વસ્તુ કે જે એણે સારી નથી કરી કે મેં નથી કરી, તો અમે બંને કહીએ કે આજે મેં આ ભૂલ કરી, એ પણ કહે કે હા મમ્મી આજે મેં આ ભૂલ કરી, એવી વાતો કરીએ. અને પછી બીજા દિવસે શું કરવાનું છે, તો હું એને કહું કે કાલે શનિવાર છે, કાલે તારા સ્કૂલમાં રજા છે, પપ્પા પણ ઘરે હશે, એટલે સવારે ઉઠીશું, આપણે નાસ્તો કરીશું. પછી જો કદાચ અમને ખબર છે કે અમે ફરવા જવાના છે તો હું કહીશ કે કાલે પછી આપણે જંગલમાં હાઈક કરવા જવાના છીએ, ટ્રેનમાં બેસીને જઈશું, હાઈક કરશું અને પછી સાંજે આવી જમી અને સૂઈ જઈશું. એકદમ સાદું, કદાચ 1 કે 2 મિનિટમાં તમે કહો, પણ બાળક જ્યારે સૂવે ત્યારે સૂતા પહેલાં એને ખબર હોવી કે મારો બીજો દિવસ કેવો હશે, એ ઘણો મોટો ફેર લાવી શકે છે. એટલે આ એક મેં શરૂઆત કરી. બીજું લેખક એવું પણ કહે છે કે please don't over schedule your kids day. કે ચલો ભાઈ સોમવાર છે એટલે એને સ્કેટિંગમાં જવાનું છે, મંગળવાર છે સ્વિમિંગમાં જવાનું છે, બુધવાર છે એને પેલા ક્લાસમાં, આર્ટ ક્લાસમાં જવાનું છે. એવું ન કરો. એવું કહે છે કે બને એટલું બાળકને અવકાશ આપો, એ પોતાની જાતે કોઈ જ પ્રકારના સ્ટ્રક્ચર્ડ સ્પોર્ટ્સ, કોઈ પણ પ્રકારનું એવું કહે છે વગર અનસ્ટ્રક્ચર્ડ પ્લે એને કરવા દો, કે એને એટલો એવો સમય કે એમાં એને કંઈ જ ના કરવાનું હોય એવો એને સમય આપો. ત્યારે બાળક એ પોતાનું મગજથી એ ફોકસ કરી શકશે અને એટલો સમય એ એને પોતાને રિલેક્સ કરવા માટેનો એ સમય એને મળશે. એટલે એવું લેખક પણ કહે છે કે તમે એવું કરી શકો કે દાખલા તરીકે તમે આ આખા અઠવાડિયામાંની 5 એક્ટિવિટી છે તો એ બધી જ બંધ કરીને કોઈ એક એક્ટિવિટી કરાવો અને જુઓ તમને કેવો ફેર દેખાય છે બાળકમાં, એની ક્ષમતામાં, એના સ્વભાવમાં કે તમારા રૂટીનના રિધમમાં. એમણે એક સરસ વાત કરી છે. ત્રીજી અને સારી વાત કરી એમણે એ છે, હા, રિધમ અને રૂટીનમાં એક વસ્તુ ભૂલી ગઈ. વાલ્ડોર્ફ જે શિક્ષણ પદ્ધતિ છે એ પદ્ધતિમાં બે એક્ટિવિટી પર ભાર આપવામાં આવે છે. એને કહે છે in breath activities and out breath activities. In breath activity એટલે કેવી કે જે તમે ઘરમાં જેમ કે બેસીને નાસ્તો કર્યો, સાથે બેસીને કોઈ ક્રાફ્ટ કર્યું, કોઈ પઝલ કરી કે કંઈક ભણ્યા, એ થઈ ઇન બ્રેથ એક્ટિવિટી. અને આઉટ બ્રેથ એક્ટિવિટી એટલે બહાર ચાલવા જવું, શાક લેવા જવું, કોઈ બગીચામાં રમવા જવું, એને આઉટ બ્રેથ એક્ટિવિટી કહેવાય, કે કોઈ ક્લાસીસમાં જવું. તો લેખક એવું કહે છે કે બાળકનો દિવસ એવો બનાવો કે જેમાં ઇન બ્રેથ અને આઉટ બ્રેથ એક્ટિવિટીનું સંતુલન હોય. કે તમને એવું લાગ્યું કે ઓકે, આખો દિવસ બાળક સ્કૂલે ગયું છે તો એ અંદર જ રહ્યું છે, તો પછી એને કલાક સાંજે પાર્કમાં લઈ જાઓ, અગાસીમાં લઈ જાઓ, કાં મારી જોડે ચલ ચાલવા આપણે શાક લેવા જઈએ, કે એવી જ વસ્તુ કે એને હવે એટલી આઉટ બ્રેથ કે બહારની એવી એક્ટિવિટી કરાવો, એનું એક સંતુલન જાળવવાની વાત કરી છે. અમારા ઘરમાં પણ એવું છે જ કે જ્યારે અમે ઘરમાં રહીએ સવારનો ભાગ અને પછી મને દેખાય કે સાર્થ હવે રમકડા ફેંકે છે કે દોડાદોડ કરે છે, બધું પછાડે છે, એટલે મને દેખાય કે હવે એની અંદર એટલી બધી ઉર્જા આવી ગઈ છે કે એને હવે કાઢવી છે. એટલે હું એને કહું કે ચલો બેટા, આપણે તૈયાર થઈ જઈએ, આપણે પાર્કમાં જઈ આવીએ, થોડી વાર સાયકલ ચલાવી આવીએ, કે ચાલ ખાલી ચાલી આવીએ. એવું પણ અમે કરીએ તો એનાથી પણ અમે ઘણો બધો બદલાવ જોઈ શક્યા છે. અને હવે હા, છેલ્લી ત્રીજી વાત કરીએ તો ત્રીજી વસ્તુ એમણે કીધી છે કે ફિલ્ટરિંગ the adult world. ઘણી બધી વાર આપણાને એવી ખબર નથી હોતી કે બાળકો આપણી જે એડલ્ટ વસ્તુઓ છે એને પ્રોસેસ નથી કરી શકતા અથવા તો એમની પાસે એટલી ક્ષમતા જ નથી. દાખલા તરીકે આપણને એવો અંદાજો પણ નથી કે આપણે ઘણી એવી મોટી વાતો એમની હાજરીમાં આપણે કરી દેતા હોઈએ છીએ, મોટા મોટા સાથે, એમની સાથે નહીં. તો બને ત્યાં સુધી એવી વાતો ટાળો. તો બાળકો સૂઈ જાય પછી તમે ઘરમાં એવી વાતો કરી શકો. TV, computers, video games, એ લેખક કહે છે કે બાળક 7 વર્ષના થાય ત્યાં સુધી એમને એના વિશે ખબર જ ન હોવી જોઈએ. બાળકનું જીવન એકદમ સરળ, એકદમ સુંદર અને કોમ્પ્લેક્સ, એકદમ ઓછું કોમ્પ્લેક્સ હોવું જોઈએ. એમને રમવું અને મોજ કરવી એટલી એના પર વધારે ધ્યાન એમનું કેન્દ્રિત થવું જોઈએ. લેખકે એક સરસ ઉદાહરણ નોંધ્યું છે જે મને યાદ આવે છે કે એક 9 વર્ષની દીકરી એના સ્કૂલમાં આમ બહુ જ સારી, પણ એના સ્કૂલમાં ટીચરોની મજાક ઉડાવતી. ટીચર કંઈ બોલે તો એમની મસ્તી કરે, મજાક ઉડાવે, એની કમ્પ્લેન એમના મા બાપને આવી, એની ફરિયાદ કરી. તો આ એમના મા બાપે એને સમજાવ્યું કે આવું ના કરવું જોઈએ કે જે પણ હોય, પણ એમાં કંઈ સુધારો આવ્યો નહીં. એટલે પછી આ લેખકે જ્યારે એમના મમ્મી પપ્પા સાથે વાત કરી તો એમનું આખી જીવનશૈલી સમજ્યા, ત્યારે એમને સમજાયું કે એમના જે પપ્પા હતા દીકરીના, એમને પોલિટિક્સમાં ખૂબ રસ, એટલે એ ટીવીમાં બધા પોલિટિશિયનની જે સ્પીચ આવે કે જે પણ હોય એ સાંભળતા, અને જ્યારે સાંભળે ત્યારે પોલિટિશિયનનો મજાક ઉડાવતા. હવે આ નાનું બાળક, 9 વર્ષની દીકરી, એણે આ વસ્તુ નોંધી, એટલે એણે આ જ જે મજાક ઉડાવવાની જે આ મસ્તીની વાત છે એ એના ટીચરો સાથે કરવા લાગી, એના શિક્ષકો સાથે. એટલે તમારી આ એડલ્ટ વસ્તુ છે જે તમને નથી ખબર કે તમે અનાયાસે જ તમારા બાળકમાં એ રોપી રહ્યા છો. એટલે આની વાત કરી છે કે બને ત્યાં સુધી આવી બધી વસ્તુઓ કે જે બાળકના બાળમાનસમાં હજી એ નથી સમજાતી, તો બને ત્યાં સુધી એમનાથી એમને દૂર રાખવું. તો આ ત્રણ મુખ્ય વાત થઈ simplicity parenting પુસ્તકમાંથી. અને બીજા પણ ઘણા બધા આવા બાળકો સાથેના એમના પોતાના અનુભવો પણ છે, બાળકોના ઉદાહરણો સાથેની વાત છે. તમને ગમશે. અને મેં તો આને ઓડિયો બુકમાં સાંભળી છે, કારણ કે મારી પાસે હવે બેસીને વાંચવાનો એટલો સમય છે નહીં, એટલે હું જ્યારે સવારે સહજને લઈને ચાલવા જાઉં અથવા તો રાત્રે સૂતી વખતે 10 કે 15 મિનિટ આ પુસ્તક સાંભળી અને પછી સૂવું. એટલે તમને પણ આ પુસ્તક ગમે અને જ્યારે એવું લાગે કે પેરેન્ટિંગ બહુ જ ઓવરવેલ્મિંગ છે, તો આ પુસ્તક તમને ચોક્કસથી મદદ કરી શકશે. મેં પણ આવા નાના 2-3 ફેરફારો તમને કીધા એવા કર્યા છે, એનાથી હું ફેર જોઈ શકું છું અને આશા રાખું છું કે તમને પણ આ પુસ્તક વાંચવાની ઈચ્છા થશે. આવજો.